રજૂ કરીએ છીએ પ્રાસંગિક વિષય છે ગુડ ફ્રાઇડે. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
ઈસાઈ ધર્મમાં માનનારા લોકો માટે ગુડ ફ્રાઇડે ખૂબ જ ખાસ દિવસ છે. આ દિવસ ઈસુ મસીહા એટલે કે ઈસુને ક્રોસ પર ચડાવવા અને કેલવરીમાં તેમના મૃત્યુની યાદમાં ઉજવવામાં આવે છે. ગુડ ફ્રાઇડેને ગ્રેટ ફ્રાઇડે, બ્લેક ફ્રાઇડે કે હોલી ફ્રાઇડે જેવા અનેક નામોથી પણ ઓળખવામાં આવે છે. ગુડ ફ્રાઇડેનો મતલબ પવિત્ર શુક્રવાર, જેને ઈસુ ખ્રિસ્તના મૃત્યુના દિવસ તરીકે મનાવવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મના અનુયાયીઓ માને છે કે પ્રભુ ઈસુએ માનવ જાતની ભલાઈ માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. યહૂદી શાસકો દ્વારા ઈસુને શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવ્યો હતો અને તેમને વધસ્તંભ પર ચડાવવામાં આવ્યા હતા. સદીઓથી ખ્રિસ્તી ધર્મના લોકો ગુડ ફ્રાઇડેને શોકના દિવસ તરીકે ઉજવે છે. ખ્રિસ્તીઓ આ દિવસને ગંભીરતા અને ચિંતનના દિવસ તરીકે ઉજવે છે. આ દિવસ ઈસુના બલિદાન અને તેમના મૃત્યુની યાદમાં મનાવાય છે. લગભગ 2000 વર્ષ પહેલા યરૂશલેમના ગેલીલી શહેરના નાસરત નિવાસી ઈસા યુવા થતા લોકોને માનવતા, ભાઈચારો, એકતા અને શાંતિનો ઉપદેશ આપીને લોકોમાં પરમપિતા પરમેશ્વરમાં આસ્થા જગાવવા લાગ્યા. તે ખુદને ઈશ્વરનો પુત્ર કહેતા હતા અને પરમેશ્વરના રાજ્યનું આગમન અને સ્થાપનાની વાતો કરતા હતા. તેમણે ધાર્મિક અંધવિશ્વાસ ફેલાવનારા ધર્મગુરુઓને માનવજાતિના શત્રુ ગણાવ્યા. ઈસાની લોકપ્રિયતા દિવસો દિવસ વધવા લાગી હતી. તેમના સંદેશાઓથી પરેશાન થઈને ધર્મગુરુઓએ રોમના શાસક પિલાતુસના કાન ભરવા શરૂ કર્યા. ખુદને ઈશ્વર પુત્ર બતાવવું ભારે પાપ છે અને તે પરમેશ્વરના રાજ્યની વાતો કરે છે. ત્યારબાદ ઈસા પર ધર્મ અને રાજ્યની અવમાનનાનો આરોપ લગાવીને તેમને ક્રોસ પર લટકાવવાનો આદેશ આપવામાં આવ્યો. ક્રોસ પર લટકાવાતા પહેલા ઈસાને અનેક પ્રકારની અમાનવીય યાતનાઓ આપવામાં આવી. તેમના માથા પર કાંટાનો તાજ મૂકવામાં આવ્યો. ક્રોસને પોતાના ખભા પર ઊંચકીને લાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. કોડા અને ચાબુકથી માર પણ મારવામાં આવ્યો હતો. છેવટે બે અપરાધીઓ સાથે સૂળી પર નિર્દયતાથી ખીલીઓથી ઠોકી દેવામાં આવ્યા હતા. ખ્રિસ્તી ધર્મના લોકો ગુડ ફ્રાઇડેને શોકના દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે ખ્રિસ્તી ધર્મના લોકો ભગવાન ઈસુને મળેલા ત્રાસને યાદ કરીને કાળા કપડાં પહેરે છે અને ઈસુ ખ્રિસ્તના બલિદાનને યાદ કરે છે. અને આ દિવસે ચર્ચમાં બેલ વગાડવામાં આવતા નથી, પરંતુ લાકડામાંથી બનેલા બોક્સને વગાડવામાં આવે છે. ઈસાઈ માન્યતા અનુસાર પવિત્ર ગુરુવારની સાંજે ભોજન બાદ કોઈ ઉત્સવ નથી થતા. આ સમય ઈસ્ટરની અવધિ પૂર્ણ ન થાય ત્યાં સુધી રહે છે. આ દિવસો દરમિયાન પૂજા સ્થળ ખાલી રહે છે અને પૂજા ઘરમાં ક્રોસ, મીણબત્તી, વસ્ત્ર કંઈ જ પણ ચડાવાતું નથી. ઉપરાંત જળના પાત્ર પણ ખાલી કરી દેવામાં આવે છે. ક્રોસ પર લટકાવાયાના 3 દિવસ બાદ એટલે કે રવિવારે ઈસા મસીહ ફરી જીવિત થયા હતા. આ દિવસની ખુશી તરીકે ઈસ્ટર રવિવારની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસને ઈસ્ટર સન્ડે કહેવામાં આવે છે. બાઇબલ પ્રમાણે ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર ચડાવવામાં આવતા હતા ત્યારે પણ ઈસુ પ્રાર્થના કરતા હતા કે હે પ્રભુ, આમને માફ કરજો, કારણ કે તેઓ અજ્ઞાની છે, તેઓ જાણતા નથી કે તેઓ શું કરી રહ્યા છે. ખ્રિસ્તી ધર્મમાં ઈસુ ખ્રિસ્તની આ દયાળુ સ્વભાવને યાદ કરવામાં આવે છે અને લોકોને માફ કરવાનો સંદેશ આપવામાં આવે છે. સમગ્ર માનવજાતના રક્ષણ માટે તેમના ઉદ્ધાર કરવા પ્રેમાળ પિતા પ્રભુએ પોતાના પ્રતિનિધિત્વ ધરાવતા પુત્રનું નિષ્કલંક બલિદાન આપ્યું. પ્રભુ ઈસુનું આવું મહાન બલિદાન સૌના હૃદયમાં પ્રેમનો પ્રકાશ હંમેશા પાથરતો રહેશે એવી આ ગુડ ફ્રાઇડેના નમ્ર હૃદયની પ્રાર્થના સહ શુભેચ્છાઓ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય હતો ગુડ ફ્રાઇડે. સંપાદન અને પઠન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.